અને લગભગ દોઢ વર્ષે હું પહેલી વાર બોલું છું કે જીવનમાં એવું કોઈ કામ મેં કર્યું નથી જેનાથી તમને મારા ઉપર શરમ લાગે. ત્યારે હમણાં થોડો વેકેશનમાં છું તો કે હવે આ pradipsinh છોડી દેશે, એવું નહીં માનતા.
આ શબ્દો હતા Pradipsinh Vaghelaના કે જેઓએ મહામંત્રી પદ રાતોરાત છોડી દેવું પડ્યું હતું. ઘણા વિવાદો થયા, ઘણા લોકોએ આરોપો લગાડ્યા, પરંતુ Pradipsinh Vaghela પોતાનું મૌન છે તે રાખીને બેઠા હતા અને યોગ્ય સમયે જવાબ આપવાની વાત કરતા હતા. ઘણા બધા લોકોએ ઘણી બધી વાતો ઉડાડી, શું હશે આ તે એક્સ વાય ઝેડ. Pradipsinhની સાથે બેસવાવાળા લોકો પણ રાતોરાત ક્યારે તેની વિરુદ્ધમાં બોલવા માંડ્યા તેની Pradipsinhને પણ ખબર ન પડી. અને ઘણા બધા સમય સુધી ઘણા બધા લોકોએ અનેક તર્ક વિતર્ક કર્યા, પરંતુ હવે Pradipsinh Vaghelaએ મૌન તોડ્યું છે. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ Newz Room. Pradipsinh Vaghela એ તપતો સુરત ભાજપના મહામંત્રી, ફક્ત દક્ષિણ ગુજરાતનો ઝોન હતો, પરંતુ ગુજરાતમાં ક્યાંય પણ ડખા થાય, ક્યાંય પણ કોઈ મોટી ઘટના બને અથવા તો સંગઠનના માળખામાં કોઈ વાત વિવાદ થાય તેને સોલ્વ કરવાની જવાબદારી તે Pradipsinh Vaghelaની હતી. કમલમના ઇન્ચાર્જ કયો કે સી આર પાટીલ પછી સંગઠનમાં કોણ, તો એ Pradipsinh Vaghelaનું નામ આવતું હતું. પરંતુ એક વિવાદ થયો, શું વિવાદ છે તે આજે પણ લોકોને ખબર નથી, પરંતુ અલગ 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 તર્ક વિતર્ક છે તો લોકો લગાડી રહ્યા છે. છેલ્લા ઘણા બધા સમયથી એવું હતું કે Pradipsinh Vaghela ક્યારે આ સમગ્ર ઘટના લઈને મૌન તોડશે, શું ઘટના બની હતી, શું નથી બની, તે ફક્ત ભાજપના હાઈકમાન્ડ સી આર પાટીલ સાહેબ અને તેની સાથે જ Pradipsinh Vaghelaને ખબર છે. પરંતુ હવે રાજકોટમાં એક રાજપૂત ક્ષત્રિય સમાજનો કાર્યક્રમ છે, એનપીએસએસ નામના કાર્યક્રમનું નામ આપવામાં આવ્યું છે. તેમાં ઘણા બધા દિગ્ગજ નેતાઓ હાજર રહે છે. શક્તિસિંહ ગોહિલ હોય, shankarsinh vaghela, pradipsinh vaghela, હકુભા, અશ્વિનસિંહ સરવૈયા, આ તમામ લોકો એટલે કે સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનો, તમામ લોકો આગેવાનો છે તે અલગ અલગ સમયે હાજરી આપે છે. અને સમાજની વચ્ચે બોલવાની વાત હતી કે શું થયું હતું, એવું તો શું થયું કે Pradipsinh Vaghelaનું પદ રાતોરાત વયું ગયું. અને જે સ્ટેટમેન્ટની લોકો રાહ જોતા હતા, ક્ષત્રિય સમાજના લોકો, ભાજપના કાર્યકર્તાઓ, કારણ કે Pradipsinh Vaghelaની સફર પણ ખૂબ ભાજપમાં યુવા મોરચાથી થઈ છે, એટલે યુવા મોરચાની ટીમ, તેના ટેકેદારો, સમર્થકો ઘણા બધા સમયથી રાહ જોતા હતા. રાજકોટથી આપેલું નિવેદન હવે અમદાવાદ અને ગાંધીનગર સુધી પહોંચ્યું છે. શું કહ્યું Pradipsinh Vaghelaએ, આવો સાંભળીએ.
હૃદયથી અભિનંદન આપું છું. મોટા ભાઈ યોગરાજભાઈનો હૃદયથી આભાર માનું છું કે મને બોલાવ્યો, મને અહીંયા આપના સમક્ષ બોલવાની તક આપી, આપના આશીર્વાદ મને મળ્યા છે. એટલે હમણાંની જે ઘટનાના આધારે એવું નહીં માનતા કે જેમ એનસીસીમાં ન ગયા તો ચાલ્યું, જેમ સ્પોર્ટ્સની અંદર પછી છોડી દીધું, બ્લડ ડોનેશન કેમ્પમાં હું ગયો ને મારું બ્લડ દેવા માટે સક્ષમ નહોતો તો મેં ત્રણ લાખ બોટલો ડોનેટ કરાવડાવી, લગભગ વીસ હજારથી વધારે બ્લડ ડોનેશન કેમ્પ કરાવડાવ્યા. અને અત્યારે હમણાં થોડો વેકેશનમાં છું તો કે હવે આ pradipsinh છોડી દેશે, એવું નહીં માનતા.
એવું નહીં માનતા. હવે જે કામમાં છું એ જીવનભર એ કામ કરવાનો છું. અને લગભગ દોઢ વર્ષે હું પહેલી વાર બોલું છું કે જીવનમાં એવી કોઈ કામ મેં કર્યું નથી જેનાથી તમને મારા ઉપર શરમ લાગે. અને મારા મૃત્યુ પછી પણ એવી કોઈ ઘટના નહીં હોય મારા જીવનની જેનાથી મારા ભાઈઓને કે મારા વડીલોને મારી વાત કંઈ ખોટી કરવી પડે. એવી કોઈ ઘટનામાં ક્યારેય pradipsinh જોડાયેલા નહીં હોય. અને તમે બધા મારો વિશ્વાસ કર્યો છે, કરતા રહેજો એવી બધા વિનંતી કરું છું. અને ફરી એકવાર કહું છું કે હવે આ જે કામ જે છોડ્યું નથી, આ વેકેશન છે અને આગળ જતાં ફરી પાછા કંઈ ને કંઈ કામમાં આપણે જઈશું. જે લોકોને પણ રાજનીતિમાં આવવું છે અને મારા સાથે જોડાવવું છે એવા ઘણા જુવાનિયાઓ અહીંયા બેઠા હશે, એ બધાનું સ્વાગત કરું છું. બધા મારો સીધો મારો ફોન કરી મારો સંપર્ક કરશો, મને ગમશે. મારું કામ છે કામ દેવાનું, મારે પોતાના માટે હું કંઈ કરતો નથી, પણ બીજાનું કોઈને મદદ કરવી મને મજા આવે છે. અને જેને પણ રાજનીતિમાં આવવું છે એ બધાનું સ્વાગત છે. અને મારી પાસેનું આવવું હોય તો બીજા ભાઈઓ પણ છે, પણ ક્યાંય ને ક્યાંય જે આ આજે એનસીસી છે, આ સ્પોર્ટ્સ છે, આ અલગ અલગ સ્કિલની અંદર તમે કરશો પછી પચીસ વર્ષની ઉંમર પછી એવું લાગે કે હવે Pradipsinh જેમ રસ્તા બદલાવ્યા હતા એમ પ્લાન બી સી ડી આપણા પણ કરવા છે, તો બધાનું સ્વાગત છે. ફરી એકવાર આભાર. ભારત માતા કી જય.
Pradipsinh વાઘેલાના શબ્દો છે કે હું વેકેશનમાં છું, તો એવું નહીં માનતા કે pradipsinh આ છોડી દેશે. શબ્દો ખૂબ નાના છે, પરંતુ જે લોકોએ પાછળથી pradipsinh સાથે આગળ બેસી અને પાછળથી પ્રદીપસિંહના વિરુદ્ધ મેસેજ વાયરલ કરવાનું, પ્રદીપસિંહની વિરુદ્ધ બોલવાનું, આ પાછલા પડદે શું કરવાનું, જે આખો કાર્યક્રમ કર્યો હતો, આ તમામ લોકોને પ્રદીપસિંહ વાઘેલાએ મંચ પરથી આવીને મેસેજ છે તે આપ્યો છે. સામાજિક કાર્યક્રમમાં, એટલે કે જે ક્ષત્રિય સમાજના નેતાઓ, કાર્યકર્તાઓ, આ તમામ લોકો હાજર હતા, ત્યાંથી એવો મેસેજ આપ્યો છે અને સાથે કહ્યું કે એવું નહીં માનતા, હાલ વેકેશન છે ને આ વેકેશન પૂરું થશે તેવા પણ સંકેત આપ્યા. મહત્વની વાત છે કે સી આર પાટીલ કહી ચૂક્યા છે કે હવે હું પ્રદેશ પ્રમુખ નહીં, નવા પ્રદેશ પ્રમુખ ગમે તે ઘડીએ ભારતીય જનતા પાર્ટીમાં જાહેર થશે. અને આ તમામની વચ્ચે પ્રદીપસિંહ વાઘેલાનું આ નિવેદન ખૂબ સૂચક છે તે માનવામાં આવી રહ્યું છે. એ સમયે શું થયું હતું હજુ પણ નથી ખબર, પરંતુ પ્રદીપસિંહે કહ્યું કે તમારે કોઈને નીચું જોવું પડે એવું કોઈ પણ કાર્ય મેં નથી કર્યું. એટલે કે જે લોકો વાત ઉડાડતા હતા આ તમામ વાત પર આજે પ્રદીપસિંહ વાઘેલાએ પૂર્ણ વિરામ છે તે મૂક્યું છે. આપને શું લાગે છે આખી ઘટનાને લઈને અને પ્રદીપસિંહ વાઘેલાના નિવેદનને તમે કઈ રીતે જુઓ છો તે કોમેન્ટ બોક્સમાં લખજો અને વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room. મને આપશો રજા, નમસ્કાર.